વેલપરવાગામે રામકથામાં રામ જન્મોત્સવ અને રામ-સીતા વિવાહની ભવ્ય ઉજવણી. કથાને લઈ પંથકમાં ધાર્મિક અને સામાજિક એકતાનું વાતાવરણ સર્જાયું. પારડી તાલુકાના વેલપરવા ગામમાં ભવાની માતાના મંદિર ખાતે નવ દિવસીય રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એકથી નવ જાન્યુઆરી દરમિયાન યોજાઈ રહેલ આ કથામાં સ્વામી સજાનંદજી રામાયણના પ્રસંગોનું રસપાન કરાવી રહ્યા છે. કથાના ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે પાંચમા દિવસે રામ સીતા વિવાહના પ્રસંગે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રામ, સીતા અને લક્ષ્મણના પાત્રધારીઓએ જાન સાથે લગ્નની વિધિઓ કરી હતી. આગામી દિવસોમાં રામ શબરી મિલન જેવા પ્રસંગોની ઉજવણી થશે. કથામાં પારડીના પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવી અને પંચલાઈ સાઈધામના સતીશ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ સહિત ઉપસ્થિત મહેમાનોએ આરતી કરી ધન્યતા અનુભવી હતી. કથા દરમિયાન દરરોજ કથા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો લાભ લઈ રહ્યા છે. આ સમગ્ર આયોજન ભવાની માતા મંદિર અને વેલપરવા ગામના લોકોના સહયોગથી સફળતાપૂર્વક થઈ રહ્યું છે. કથા દ્વારા ગામમાં ધાર્મિક અને સામાજિક એકતાનું વાતાવરણ સર્જાયું છે.
આપણે નરસિંહ મહેતા પાસે તો બેચારા ઘણી વખત ફાટેલી ધોતી હોય હો. ત્યારે કે કે એકબીજાનું મોઢું જોવાય એમ પેલા હતું, પણ હવે પછી ઊંધું થઈ ગયું. હા, કે પેલા પેલાને જોયે, પેલા પેલા ના ગમે તો.
પાછી ફરી અને સદગુરુના ચરણમાં આવી અને સદગુરુને પ્રાર્થના કરી કે હે સદગુરુ, હવે મારો સમય પૂરો થાય, હવે આ સહન મને નહીં થાય, એટલે મરવા સિવાય મારો બીજો કોઈ છૂટકો.
આરતી ઉતારો સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે, સીતા સીતારામની રે, મંગલ આરતી ઉતારો સીતારામની રે. મેં તો ફૂલ કેરો હારલો બનાવ્યો, એ મારા રામજીને હારલો પહેરાવ્યો રે.
એક વાર દર્શન દેવાને વેલા આવજો રે. એક વાર દર્શન દેવાને વેલા આવજો રે. મંગલ આરતી. આ બાજુથી દર્શન કરીને નીકળી જાઓ બધા.
આ જે રામકથા છે, આ રામકથા એક તારીખથી શરૂ થઈ છે અને પછી આ દિવ્ય રામકથા લગભગ કે નવ તારીખે સુધી ચાલવા છે. નવ તારીખે આની પૂર્ણાહુતિ છે, તો સૌને પ્રેમપૂર્વક પધારવાનું આમંત્રણ છે.
તરફથી પ્રસાદ આપી દેવાય છે.
બે દિવસ પહેલા રામ જન્મનો ઉત્સવ ઉજવ્યો, હમણાં કંઈક આજે સીતારામનો વિવાહ એનો ઉત્સવ ઉજવ્યો છે અને હવે વનગમનનો બીજા ઉત્સવ બે દિવસ પછી આવશે, તો સૌ પધારજો.
તોરા ગામ આજે જણાવતા આનંદ થાય છે કે અમારા મિત્ર મંડળ તરફથી રામકથાનું આયોજન રાખવામાં આવ્યું હતું. જાન્યુઆરીની પહેલી તારીખથી રામકથા ચાલુ થઈ છે અને એના વક્તા હશે સદાનંદજી મહારાજ, રાયગઢવાળા એકસો આઠ. અમારા આજે પાંચમો દિવસ થાય છે. વચમાં ત્રીજા દિવસે અમે રામ જન્મોત્સવ ઉજવ્યો. આજે પાંચમા દિવસે રામ વિવાહ, રામના પાત્ર બનાવેલા હતા લક્ષ્મણ અને ભરત ને સીતાજી રામ બનેલા હતા, બરાબર. પછી એમાં અમે વાજિંદ્રવાળાને કે પેલા અમારે જે દેશી કે તૂર બોલાવે, નરેશભાઈ તૂર બોલાવેલા હતા, તૂરથી વાજિંદ્ર વગાડ્યું. અને અમારા પધારેલા મહેમાન ગઢવી સાહેબ અને સાંઈધામના સતીશભાઈ એ લોકો પધાર્યા હતા. એ લોકોના પાવન પગલા અમારા વેલપર કથા મંડપમાં પાડી અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી. ત્યારબાદ અમારે સાતમા દિવસે એટલે કે શબરી મિલન આવશે, રામને શબરીનું મિલન. ને આજે બી મોટી સંખ્યામાં એટલા બધા માણસ આવી ગયા કે ન પૂછવા કહેવા જેવું તો નહીં હોય, પણ અઢીસથી ત્રણેક હજાર માણસનું હશે. ને અમારા ગામમાં ભંડારો છે ને પહેલા દિવસથી અમે નક્કી કરેલું કે દરેક ફળિયાવાળાએ પોતપોતાની જવાબદારી લઈ લીધી. આજે પટેલ ફળિયાનો ભંડારો હતો, ટોટલી બધું રસોડું બસોડું એ લોકો ચાલે, ગઈટું મીકું એ લોકો કરે, સેવા બી બધી એ લોકો કરે. એવી રીતે અમારો આ જે પ્રોગ્રામ થતો છે, રામકથા થતી છે, એ સારી રીતે પાર પડે એવી અમારી પ્રભુને પ્રાર્થના.